નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા સ્થિત અષ્ટ સહેલી ગ્રુપ દ્વારા તેના સામાજિક સેવા કાર્યોની સફળતાના 6 વર્ષ પૂર્ણ કર્યા છે, જેના ઉપલક્ષ્યમાં બેસ્ટ ડિઝાઇનર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે. અષ્ટ સહેલી ગ્રુપ છેલ્લા 6 વર્ષથી વિવિધ ક્ષેત્રે ખૂબ જ અનુકરણીય કાર્ય કરે છે. પછી સાડી લાઇબ્રેરી હોય કે પછી પ્રભુતામાં પગલાં માંડતી આર્થિક અક્ષમ દીકરીઓને કરિયાવર આપવાનું હોય, અષ્ટ સહેલી સાચી મિત્ર થઈને સમાજની પડખે ઊભી રહે છે. અષ્ટ સહેલી ગ્રુપ દ્વારા આયોજિત કાર્યક્રમોને નગરજનો દ્વારા ખૂબ સુંદર પ્રતિસાદ પણ સાંપડ્યો છે. હેમાબેન ચૌહાણ અને તેમની સહેલીઓ દ્વારા હવે બહેન દીકરીઓના કપડાં ડિઝાઇનિંગની સુષુપ્ત શક્તિઓને વેગ આપવાનો નિર્ધાર કરાયો છે. તદનુસાર એક હાઈ પ્રોફાઇલ ઇવેન્ટમાં બેસ્ટ ડિઝાઇનર એવોર્ડ આપીને જે તે બહેનોને આત્મનિર્ભર બનાવી શકાય તેવા ધ્યેય સાથે એક વિશેષ કાર્યક્રમનું આયોજન અષ્ટ સહેલી ગ્રુપના નેજા હેઠળ થનાર છે. જે અંગેની માહિતી આપવા માટે આજરોજ અષ્ટ સહેલી ગ્રુપ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે જાણીતા ક્લોથ ડિઝાઇનર દીપક ગોલાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અષ્ટ સહેલી ગ્રુપ ઓફ વડોદરા, અમે 6 વર્ષથી આ ગ્રુપ ચલાવીએ છીએ. કોવિડ જ્યારે 1920માં હતો ત્યારથી અમે આ ગ્રુપ શરૂ કર્યું છે. ગ્રુપ શરૂ કર્યું ત્યારે અમારી તો ભાવ એક જ હતો કે અમારે સેવા જ કરવી છે, જેને જરૂર છે એની પાસે પહોંચવું છે. એમ એમ કરતાં અમે 6 વર્ષ પૂરા કરી અને એમાં અમારી મેઇન સેવા જે છે, એક તો વડોદરામાં આપણે સાડી લાઇબ્રેરી શરૂ કરી છે. બીજું, અમે ઘરડાઓને તમામ ફેસિલિટી પૂરી પાડીએ છીએ, એમની દવાથી માંડીને જે ઘરડા ઘરમાં જેનું કોઈ નથી એને. અને ત્રીજું, અમે 15 ગરીબ દીકરીઓને દર વર્ષે કરિયાવર આપીએ છીએ કે જેથી એમનું ઘર પૂરેપૂરું વસાઈ શકે ત્યાં એમના પોતાના ઘરે જઈને. આ વખતે મને એક વિચાર એવો આવ્યો બેઠા બેઠા કે કેમ આપણે વડોદરામાં હું બધે જોઉં છું કે બધા બહુ ડિઝાઇનર ચણિયાચોળીનો એક ક્રેઝ છે લોકોમાં. હવે ધીરે ધીરે નવરાત્રિમાં બી એક એવું થવા માંડ્યું છે કે ના, ડિઝાઇનર ચણિયાચોળી જોઈએ. એટલે મને બેઠા બેઠા એક વિચાર આવ્યો કે આપણે એક ડિઝાઇનરોને આપણે અપગ્રેડ કરીએ કે જે દીકરીઓ ઘરમાં જ, મને ખબર છે, નોલેજ છે કે ઘણા મોટા બ્યુટિકમાં બી એટલા જ થતા હોય છે, પણ ઘણા લોકો અફોર્ડ નથી કરી શકતા અને ઘણી દીકરીઓ ઘરમાંથી એ લોકો બનાવીને ક્રિએટ કરીને આપવા વેચતા હોય છે. તો એ દીકરીઓને આપણે એક પ્લેટફોર્મ આપીએ અને એક સ્ત્રી થઈને એક સ્ત્રીને એક સહાય કરીને એને મોટિવેટ કરીને એને માર્કેટમાં લાવીએ કે જેથી આગળ જતાં એનું એક સારું નામ થાય.
અને કઈ તારીખે તમે કાર્યક્રમ યોજવાના છો?
15મી તારીખે, 15 સપ્ટેમ્બર, સાંજે 5 વાગે. અને એમાં દીકરીઓ જે ક્રિએશન કરેલા ચણિયાચોળી હશે, જેટલા ડિઝાઇનર છે એ પોતાની બે મોડેલ લઈને આવશે અને બે મોડેલો ગરબા રમશે અને એમાંથી પછી જજ જજ કરશે કે આમાં કયો સારું છે અને પછી આપણે એને ટ્રોફી આપીશું.
જજ તરીકે કોણ સેવા આપશે?
જજમાં દીપકભાઈ ગોલાની, રંગવેશ, આપ એમને પૂછી શકો છો. દીપકભાઈ ગોલાની, રંગવેશ આપણો ત્યાં ડિઝાઇનર સ્ટુડિયો છે, બહુ મોટો ને બહુ જૂનો છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.